જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, હિન્દુ ધર્મમાં દરેક પૂજામાં કપૂરનો વિશેષ ઉપયોગ કરવામાં આવે છે અને સ્વાસ્થ્યની બાબતથી જોઈએ તો કપૂર શ્રેષ્ઠ ગણાય છે. કપૂરથી આસપાસની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને વાતાવરણ સકારાત્મક બને છે. તો પાણી અને કપૂરના ઉપાય કરીને કેવી રીતે બધી પરેશાનીમાંથી મુક્તિ મેળવી શકાય તે આપણે આજે આ વિડીયો દ્વારા જાણીશું. તો મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના પર હંમેશા બની રહે. મિત્રો, સનાતન કાળથી જ કપૂરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને કોઈ પણ પૂજા હોય, હવન હોય, એ દરમિયાન આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. સાથે જ તેનું આયુર્વેદિક મહત્વ પણ ખૂબ જ વધારે છે અને જ્યોતિષમાં પણ તેને ખૂબ જ ચમત્કારી માનવામાં આવે છે. જ્યારે આપણે તેના વૈજ્ઞાનિક તથ્યોની વાત કરીએ તો પણ આપણે જ્યારે કપૂર બાળીએ છીએ તો એમાંથી નીકળવાવાળો ધુમાડો આસપાસની નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરી દે છે. આપણું જે વાયુમંડળ છે તેને શુદ્ધ કરે છે અને આપણી આસપાસ જે હાનિકારક સંક્રમિત બેક્ટેરિયા હોય છે તેનો પણ અંત કરી દે છે. એટલા માટે તમે જોતા હશો કે કેટલાય વર્ષોથી હોળીના દિવસે વિનંતી કરવામાં આવે છે કે હોલિકા દહનમાં થોડા કપૂર જરૂર બાળો. મિત્રો, જે ઘરમાં રોજે કપૂર બાળવામાં આવે છે ત્યાં નકારાત્મક ઉર્જા આવતી નથી અને આવે પણ છે તો તરત જ નષ્ટ થઈ જાય છે અને તેનાથી ઘરમાં સકારાત્મકતાનો વાસ થાય છે. ખાસ કરીને રોજ સવારે અને સાંજે બંને સમયે થોડું ઘી નાખીને દેવી દેવતાની સામે કપૂરને પ્રગટાવવું જોઈએ. દેવી દેવતાની સામે તેને બાળવાથી શું થાય? તો દેવી દેવતા પ્રસન્ન થાય અને તમે દેવી દેવતામાં નથી માનતા તો પણ તેને બાળો છો તો તેની ખુશ્બુથી આખા ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે. આખા ઘરમાં એક તાજગી આવી જાય છે અને કપૂરને પ્રગટાવવાવાળા વ્યક્તિ ધીમે ધીમે પોતાના અંદર રહેલા અહંકાર અને શુદ્ધિઓને સમાપ્ત કરી દે છે. પોતાને ધીમે ધીમે ઈશ્વરના શરણોમાં સમર્પિત કરી દે છે. મિત્રો, જ્યોતિષમાં તેને બંધ કિસ્મતનું તાળું ખોલવાનો ઉપાય અને તેનો તમે રોજિંદા જીવનમાં પણ કોઈ પણ સ્વરૂપે ઉપયોગ કરી શકો છો. સૌથી પહેલા તો આપણે દિવસની શરૂઆત કરીએ તો સ્નાન કરવાના જળમાં તમે કપૂરના તેલનો ઉપયોગ કરી શકો છો. જો તમને લાગે છે કે તમારા ઉપર કોઈએ કંઈક કર્યું છે કે કોઈએ નકારાત્મક ઉર્જા તમારા ઉપર નાખી દેવામાં આવી છે, કોઈ પણ પ્રકારની કાળી નજર તમારા ઉપર પડી ગઈ છે, તો જો કપૂરનું તેલ નાખીને તમે સ્નાન કરો છો તો તમારા અંદર જેટલી પણ નકારાત્મક ઉર્જા છે અને સાથે જ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો બીમારી વગેરે દૂર રહે છે અને આ બધાથી કપૂરનું સ્નાન બચાવે છે. અને બની શકે તો તેમાં થોડા ટીપા ચમેલીના તેલના પણ મેળવી દો, તેનાથી પણ રાહુ કેતુ શનિ દોષ ખતમ થઈ જાય છે. શનિવારના દિવસે તમે આ ઉપાય કરી શકો છો, તમારા શનિ ગ્રહના બધા દોષ દૂર થઈ જશે. મિત્રો, જે ઘરમાં પિતૃદોષ હોય છે, કાલ સર્પદોષ હોય છે, કોઈ પણ પ્રકારના દેવદોષ હોય છે, જે ઘરમાં વાસ્તુ દોષ હોય છે, આ બધા ઘરમાં હંમેશા કલેશ રહે છે. લડાઈ ઝઘડા, દુર્ભાગ્ય, કોઈ પણ કામોમાં સફળતા ન મળવી, ક્યારેક ધનની સમસ્યા કંઈક ને કંઈક રહે જ છે. આવી રીતે ઘરમાં ચારે બાજુ નકારાત્મકતા રહે છે અને આવા ઘરમાં જો રાત્રે સૂતા પહેલા કપૂર બાળી દેવામાં આવે તો આ પ્રકારના બધા દોષ દૂર થઈ જાય છે. જો વાસ્તુ દોષ વધારે છે તો ઘરના ચારે ખૂણામાં બે ગોટી કપૂરની 15-20 દિવસે રાખી દેવી જોઈએ, કારણ કે 15-20 દિવસમાં તો તે પોતાની જાતે ઉડી જાય છે. એટલા માટે તમારે 15-20 દિવસમાં તેને બીજી વાર પણ રાખી દેવી જોઈએ. તમે તમારા બાથરૂમમાં પણ રાખી શકો છો. રસોડામાં પણ તમારે બે ગોટી કપૂરની જરૂર રાખવી જોઈએ. તેનાથી તમારા ઘરનું વાસ્તુ દોષ સરળ રહે છે. તેનાથી આસપાસનું વાતાવરણ સારું રહે છે. ઘરમાં કલેશ ઓછો રહે છે. જો કોઈને ખરાબ સપના આવે છે તો તે પણ દૂર થઈ જાય છે. જે ઘરમાં આર્થિક સમસ્યા વધારે છે તેમણે એક ચાંદીના વાટકામાં કપૂરની સાથે એક લવિંગ પણ બાળવું જોઈએ. જો ચાંદીનો વાટકો ના હોય તો માટીનું વાસણ લઈ લો અને બે લવિંગ અને કપૂર એક સાથે બાળી દો. તમે જોશો કે ખૂબ જ ઝડપથી ધન સંબંધિત તમારી સમસ્યા દૂર થઈ જશે. અને સાંજના સમયે તમારે ગુગળનો ધૂપ કરવો જોઈએ. જો ઘરમાં ગુગળ અને કપૂરને મેળવીને રોજે સાંજે ધૂપ કરવામાં આવે, ઓછામાં ઓછા 43 દિવસ સુધી એકવાર આ ઉપાય કરી જુઓ. જે ઘરમાં ગુગળનો ધૂપ હોય છે તે ઘરમાં માતા લક્ષ્મી આપોઆપ આવે છે. સાંજના સમયે તમારી દુકાન હોય ત્યાં થોડા ગાયનો ગોબર લઈને તેની સાથે કપૂર કે ગુગળનો ધૂપ કરો. સાંજના સમયે ગુગળનો ધૂપ અને જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી આ જાપ કરો. ઘરેથી આર્થિક સમસ્યા દૂર થઈ જશે. મિત્રો, પતિ પત્ની વચ્ચે કલેશ થવા લાગ્યો હોય, લડાઈ ઝઘડા થવા લાગ્યા હોય તો તમે પતિ પત્ની મળીને એક ઉપાય કરી શકો છો. પત્ની પતિના ઓશિકા નીચે થોડી સિંદૂરની પોટલી વાળીને મૂકી દે અને પતિ પત્નીના ઓશિકા નીચે બે કપૂરની ગોટી રાખી દે અને સવારે સિંદૂરની પોટલી હોય તેને ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. ધ્યાન રાખો કે ઘરની આસપાસ નથી ફેંકવાની, દૂર ફેંકવાની છે. અને જે કપૂર છે તેને તમારા બેડરૂમમાં બાળી દેવાનું છે. આવી રીતે 40 દિવસ સુધી સતત તમે આ ઉપાય કરો છો તો પતિ પત્ની વચ્ચે તણાવ હોય છે તે ધીમે ધીમે પૂરા થઈ જાય છે. ધ્યાન રાખો કે 43 દિવસ સુધી તમારે એકદમ શાંતિ રાખવાની છે. ઘરમાં લડાઈ ઝઘડા ના કરો, કેમ કે કલેશ થવાથી આ ઉપાય કામ નથી કરતો. મિત્રો, કહેવાય છે કે કપૂર અને નાળિયેર મનુષ્યના જીવનમાં આવવાવાળી બધી સમસ્યાઓને દૂર કરી દે છે. જીવનમાં આવવાવાળી લગભગ બધી પરેશાની ખરાબ કિસ્મત સાથે જોડાયેલ હોય છે, કેમ કે જ્યારે આપણું દુર્ભાગ્ય હોય છે તો આપણે કોઈ પણ વસ્તુમાં સફળતા નથી મેળવી શકતા. એમાં કેટલાક ઉપાયો હોય છે જે આપણા ભાગ્યને કેટલાય ગણું વધારે તેજ કરી આપે છે. જો આપણે ખૂબ જ વધારે મહેનત કરી રહ્યા છીએ, સાચી દિશામાં જઈ રહ્યા છીએ, તેમ છતાં આપણે સફળતા નથી મેળવી શકતા, તો તમારે નાળિયેર અને કપૂરનો આ ઉપાય જરૂર કરવો જોઈએ. પરંતુ ધ્યાન રાખો કે આ ઉપાયને તમારે ગુપ્ત રીતે કરવાનો છે, કોઈને પણ જણાવવાનું નથી. અને છેલ્લે તેનો જે પ્રસાદ બનશે તેને તમારે બહારના લોકોને નથી આપવાનો, ઘરના સભ્યો સિવાય બીજા કોઈને ના આપો, તે વાતનું ધ્યાન રાખો. જો તમે શનિવારના દિવસે આ ઉપાય કરશો તો ખૂબ જ સારું છે, નહીતર બુધવારના દિવસે કરો છો આ ઉપાય તો પણ એ કામ કરે છે. એક ત્રાંબાનો લોટો કે કળશ લેવાનો છે. ત્રાંબાનો ના હોય તો સ્ટીલનો ગ્લાસ પણ લઈ શકો છો અને તેમાં શુદ્ધ પાણી ભરેલો. હવે તેના ઉપર ચોખ્ખા હાથથી પવિત્ર મનથી તમારે આંબાના 5 પાન રાખવાના છે. જો આંબાના પાન ના મળે તો તમે આસોપાલવના પાન પણ રાખી શકો છો અને તેના ઉપર નાળિયેર મૂકી દો. હવે વિઘ્નહર્તા ગણેશજીની મૂર્તિ કે છબી જે પણ તમારી પાસે છે તેની સામે આ કળશને તમે રાખી દો. હવે તમે ગણેશજીને તમારા મનની પરેશાની કહો, તમારા મનની પરેશાની દૂર કરવાની પ્રાર્થના કરો અને આવી રીતે બોલતા બોલતા તમારે કળશ પરથી નાળિયેર અલગ કરવાનો છે અને તેના ઉપર કપૂરનો ટુકડો રાખી દેવાનો છે. પછી આ કપૂરને બાળી દો. એ કપૂરથી તમે 3 વાર ગણપતિ દેવની સામે, વિઘ્નહર્તાની સામે તેમની આરતી કરો અને તમારા જીવનની વિઘ્ન બાધાઓને દૂર કરવાની પ્રાર્થના કરો. 3 વાર આરતી કર્યા પછી આ નાળિયેરને થાળીમાં મૂકી દો.
કપૂર જ્યારે બળીને પૂરું થઈ જાય પછી નાળિયેરને ફોડી દો અને પ્રસાદ રૂપે નાળિયેરને ઘરના બધા સભ્યોને વહેંચી દો. આવું કરવાથી ઘરના સભ્યોનું ભાગ્ય ખૂબ જ વધારે તેજ થાય છે અને તમારા જીવનમાં જે પણ સમસ્યા આવે છે તે ભાગ્યના કારણે ઓછી થવા લાગે છે. અને જો તમારા જીવનમાં શનિ દોષ વધારે છે તો સરસવના તેલમાં એક ખીલી અને એક કપૂરની ગોટી નાખીને એમાં તમારું મોઢું જોઈ લો. ચાયાદાન તેને કહેવાય છે. એમાં તમારું મોઢું જોઈ લો. પરિવારના બધા સભ્યો તેમાં મોઢું જોઈ શકે છે અને તેના પછી આ તેલને તમારે શનિદેવના મંદિરે ચડાવી દેવું જોઈએ તો શનિ દોષને લગતી જે પણ સમસ્યા હશે તે દૂર થશે. અને આ ઉપાય અસરકારક બનાવવા માટે તમારે 2-3 સાવધાની પણ જરૂર રાખવી જોઈએ. શનિવારના દિવસે સવારે ઉઠીને તમારે તમારું ઘર સારી રીતે સાફ કરવું જોઈએ. ઘરમાં ગંદકી ના રાખવી જોઈએ, તૂટેલી ફૂટેલી વસ્તુઓ ના રાખવી જોઈએ. એટલા માટે તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરે આવે તો સૌથી પહેલા તમારે તમારા ઘરને સાફ રાખવું જોઈએ. તો કરી લો આ ઉપાય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.